નાખ દઈ અને 60 લીટર આપણે પાણી આમાં દ્રાવણમાં ભેળવવાનું છે. જે અત્યારે કમ્પ્લીટ આપણે પંપ ભરવાનું કામકાજ આવે મોટરસાઇકલમાં.
બાકી આ તો વૈદ્ય ને.
કઈ તો એ તો કાકા આપણે જે ઓલો પ્રાયો ઓલો આપણે કેવું ઓલી ફ્રુસિયા ઉડે એની છે ને, હા એ ખાલી નાખ દે.
અંદર ગયો.
એ આમાં આનું રિઝલ્ટ આવે તુવેરમાં ફટાફટ થઈ જાય.
બેયમાં વૈધી.
પછી ભાઈ કમ્પ્લીટ ભરાઈ ગયો ને આપણે વિપુલભાઈ
પાણી આવી
જો આ રીતે પ્રોટેક્શન તો આ લોકો મોટરસાઇકલ આપે કાકાઓને, એટલામાં મોટરસાઇકલમાં બોલબૂટ પહેરી ના છાંટો.
તો ફરતી થોડા આપણે હગા થાય.
વાહ ભાઈ વાહ, હરખું કઈ હગા ન થાય કે ભાઈ, એટલે આમાં મોટરસાઇકલમાં વોલબૂટ કરીને છાંટવાનું કામકાજ હાલે ભાઈ.
એ જો
તો વિપુલભાઈ કમ્પ્લીટ કિક મારવાની તૈયારીમાં છે.
એ ત્રણ ડબલા ઓલા
હજી તો થોડોક દૂરથી ઉતરીએ કે બે પાસે થઈ જાવ ને તો સારું.
50 ml. બાકી આ
મને એ પાછો આવી જતો.
જય જવાન જય કિસાન. તો આજે આપણે બીજો રાઉન્ડ, ત્રીજો રાઉન્ડ આપવાનો છે મગફળીમાં દવાનો. તો આપણી પાછળ દેખાય મોટરસાયકલ, ભાઈ આવી ગયા દવા છાંટવા માટે. આગળ બતાવીએ આપણે વિડીયોમાં. એ ઉતારવા જાય.
હજી ક્યાં ઉથલું ને તાણ છે કા?
ઉતરલું જાજી છે ભાઈ યાર.
2 ને ત્રીજો.
0 0 50. હા વાહ, 0 0 50 નાખે ભાઈ.
હા, 0 0 50. ત્રણ ડબલા નાખી દઈએ.
હવે અમારા સુસ્મિત કાકા હું નાખી એ ખીજાઈ જાય હો.
આને વગદી આ
આ શું છે?
મીડિયાની વાળા પછી આ જતા રહે તો મારે હવે પાંદડા હોય તો હું કરું?
આ શું છે?
આ છે સુસિયા
આ છે સુસિયાની
પ્લસ નામની દવા છે સુસિયાની, એ નાખી ભાઈ. વિપુલભાઈ ટેસ્ટથી ઉતરી જાય એનું કારણ છે કે એને તો સ્વીટ જ નથી, પંપ ખાલી થઈ જાય. એકડોર પ્લસ છે ભાઈ.
એગડોર પ્લસ સુસિયા જીવાતની દવા છે, ખાસ કરીને કપાસ અને મગફળી બંનેમાં સારું રિઝલ્ટ આવે.
સુસિયા જીવાતની દવા છે. એમાં આવે ઇમિડા ક્લોરોફાઇડ છે કે
ઇમિડા ક્લોરોપ્રાઇડ 30%.
30 હા 30.5%. અને હવે નાખે બીએસએફ નું
ના, વિડીયો મોકલ્યો
PRIOXER.
પ્રાયોક્સર,
ઇન્સ્ટાગ્રામમાં તને મોકલ્યો,
પ્રાયોક્સર તો ફૂગ માટે સ્પેશિયલ.
ફૂગ માટેની સ્પેશિયલ દવા પ્રાયોક્સર.
જોઈ લે.
તો ભાઈ આજનો વિડીયો છે આ ટૂંકમાં સેલો પટ, જે દવા આપણે મોટરસાઇકલથી મારવાનો છે તે. હવે છેલ્લો આગળ વિડીયો લંબાવશું.
હા, પાણી નાખી દઈએ, દવા સાહેબ નાખી દઈએ ને એટલે પાણી નાખી
કેટલા ml નાખવાની?
40 40 42.
આવ્યો જ હોય ને યાર.
એ તો અંદાજે.
પ્રોપેન હતું એ મારી જેમ અંદાજે ધાબળે તો કારણ છે કે મૂકી ગયો સાહેબ, નળતર ટૂંકમાં ન થવું.
હા, બસ મારું એ જ કહેવાનું છે જેમ.
ફોટ દેખીને બધી પાછી ઓલી હારમાં રહી જાય. અહીં આવી તમારે ઘા કામ પતી જાય ને.
તો કાં નથી આવતો?
વહેલું પતે ને ખોટો હવે પાસે કે ને કાંઈ પૂગી જાય ગાળો અહીંયા કેવડો છે આપણા ખેતર
એ મોકલ તો તું. આ કોઈ જાતો નહીં હોય. ખબર વોટ્સઅપમાં મોકલો.
ના, મારે અહીંયા આવે તો કેટલે હવે આજકાલ ગાળામાં કઈ રીતે
અડધો આ લેવા તો.
લોહીનું થાય ને, એટલે લોથા લટકાવવાનું એટલે એક આ ડબલ થઈ જતી હોય, એ તો વધારાનું છે ને પણ.
એ ખાલી છે.
એટલે એ સારું જ છે.
બિહાડો ભાઈ, હાલો.
હાલે ભાઈ, વિડીયા વાળા એમાં બેહો.
એ મારે બી
ભાઈ, વિડીયો સેટિંગ કરવું છે.
હવે આપણે ફાર્મર લાઈફ ઓનર ભરતસિંહભાઈ સેલું ડબલું નાખે ભરાઈ જાય.
ભરાઈ જાય.
જે આપણે 5 ડબ્બી નીકળે દવા પાછી દરિયાની જેમ ભાઈ પ્રેશર આપતું જાય.
પ્રેશર હોઈએ.
વિપુલભાઈનું મોટરસાયકલ ફટફટાટ છૂટે. એનું કારણ છે બજાજની મોટરસાયકલ છે, તો મોજે દરિયા ધૂમ ધડાકા ગીરની રોનક ભાઈ સેલો પડતાવામાં.
જોરદાર પ્રેશર છે ભાઈ, નવ નોઝલ છે.
તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
છેલ્લેથી
આપ જોઈ શકો
જગતનો
બીજા નંબરની
વિડીયોમાં.
તાજ ખેડૂત ચેનલ.
રાખે હાલે.
જય જવાન, જય કિસાન.
બે ભેરવાલ તું એટલે નો મેળા.
છેલ્લેથી બીજા નંબરની.
મિત્ર ભરતસિંહ બારડની, તે ફાર્મર લાઈફના ઓનર છે. તો ખેડૂતનું જીવન, ખેડૂતની મોજ જોવા માટે લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરો. જગતનો ઘાસ ખેડૂત ચેનલ. ભરાટી બોલાવે જાય વિપુલભાઈ. તો જય જવાન, જય કિસાન, બલિરામ, જય માતાજી. તો તમને પાછળથી પણ બતાવું, વિપુલભાઈનો પ્રેશર જો દરિયો જાણે હેલો જાય. તો આ છે ખેડૂતની મોજ. મિત્ર ભરતસિંહ બારડની, તે ફાર્મર લાઈફના ઓનર છે. તો ખેડૂતનું જીવન, ખેડૂતની મોજ જોવા માટે લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરો. જગતનો ઘાસ ખેડૂત ચેનલ. ભરાટી બોલાવે જાય વિપુલભાઈ. તો જય જવાન, જય કિસાન, બલિરામ, જય માતાજી. તો તમને પાછળથી પણ બતાવું, વિપુલભાઈનો પ્રેશર જો દરિયો જાણે.
આની શીખ ન હોય.
તો આગળ મેં એટલું રાખ્યું તો પકડી જઈએ છે, અમને
એ ઉસકાવતો નહીં બધે.
હા, હવે બોલ્યા પછી કેટલી?
નથી પોહાતું.
હાલે છેલ્લેથી.
સેજ ઝાંખી હાલે, પણ ટૂંકમાં પ્રેશર પાછું કઈ હલવાઈ બલવાઈ જતું હોય ને ભાઈ, નીકળી જતું એવું કંઈક થતું હોય. હવે તો તારે બને તારે આપે જોઈ લ્યો, આવી મોજ નહીં આવતી હોય ભાઈ ક્યાં તમને ગીર સિવાય. વાહ મોજ વાહ, મોજે દરિયાની ધૂમ ધડાકા ભાઈ, દરિયા જેવું પ્રેશર. આપણે અડાડી દીધું. જે બધી.